Welcome to our YouTube channel Education with Davesir. જલ્દીથી વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
આજનું વ્યક્તિ વિશેષ. તારીખ 6 જાન્યુઆરી. ખલિલ જિબ્રાન. તમારા બાળકો તે તમારા બાળકો નથી. તે તમારા દ્વારા આવે છે, પણ તમારામાંથી આવતા નથી. તમે તેમને તમારો પ્રેમ આપો, પણ વિચારો નહીં, કારણ કે તેમને એમના પોતાના વિચારો છે. આ અવતરણ વિશ્વ સાહિત્યના મહાપુસ્તકોમાં સ્થાન પ્રાપ્ત કરનાર ખલિલ જિબ્રાનના અમર પુસ્તક ધ પ્રોફેટમાં આવે છે. જિબ્રાનનો જન્મ 6 જાન્યુઆરી 1883માં લેબનોનના બશેરી ગામમાં થયો હતો. ચિત્રકળાનો તેને ભારે શોખ હતો. તેણે 12 વર્ષમાં અરબી, ફ્રેન્ચ અને અંગ્રેજી ભાષા શીખી લીધી. તેમની કૃતિઓનું વશીકરણ એટલું બધું વ્યાપક હતું કે જીવનના બધા જ ક્ષેત્રના માણસો એના શબ્દોથી કોઈને કોઈ રીતે પ્રભાવિત થતા. પ્રેમ, લગ્ન, સંતાનો, ઘર, વસ્ત્રો, સૌંદર્ય, મૃત્યુ જેવા 26 વિષયો પર તેમના વિચારો અદ્ભુત છે. કિશોરલાલ મશરૂવાલાએ વિદાય વેળાએ પ્રોફેટનો કરેલો અનુવાદ સાર્થક છે. જિબ્રાનના મતાનુસાર આનંદ અને દુઃખ વચ્ચે પસંદગી કરવાની તક મને મળે તો સમગ્ર વિશ્વના સુખના બદલામાં હું મારા અંતઃકરણનું દુઃખ કોઈને આપીશ નહીં. આવા વિચારોને કારણે જ જિબ્રાનના સાહિત્યમાં અધિક વિશિષ્ટતા જોવા મળે છે. તેમના કેટલાક વાક્યો આજે લોકપ્રિય છે. તમે એકબીજાને પ્રેમ કરજો, પણ પ્રેમની સાંકળ ન બનાવશો. તમારા હૃદયો એકબીજાને આપજો, પણ એકબીજાને સોંપી દેશો નહીં. ખલિલ જિબ્રાન માત્ર 48 વર્ષની ઉંમરે અવસાન પામ્યા.
પૂરો વિડિયો જોવા બદલ આપનો આભાર. જો આપને વિડિયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, સાથે શેર કરવાનું પણ ભૂલતા નહીં. જો કોઈ વ્યક્તિ વિશેષ વિશે તમે જાણતા હોય તો જરૂર કોમેન્ટ કરજો, જેથી તેની માહિતી આપણી ફેમિલીને મળતી રહે. જો કોઈ મંતવ્ય હોય તો જરૂર જણાવવા વિનંતી. આ જ નામ સાથે હું લગભગ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને વોટ્સએપ ચેનલ પણ બનાવેલ છે, તો ત્યાં પણ ફોલો કરી દેવા વિનંતી. આભાર.